અગ્નિકાંડને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેર કાર્યક્રમમાં અધિકારીઓ અને પદાધિકારીઓને કરી ટકોર કે ક્યાંક ને ક્યાંક આપણી ભૂલ થાય છે. અવસર હતો ગાંધીનગરમાં રાજ્યની મહાનગરપાલિકા અને નગરપાલિકાને વિકાસ કામો માટે 2111 કરોડના ચેક અર્પણનો. સંબોધનમાં રાજકોટ અગ્નિકાંડનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીએ ટકોર કરી કે આપણી પ્રાથમિકતા લોકોના જીવની હોવી જોઈએ. અધિકારીઓ હોય કે પદાધિકારીઓ, કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ.
રાજકોટની બિના બન્યા પછી આપણને એમ થાય કે ભાઈ, આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે. કેવી રીતે થાય છે કે ભાઈ, આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ.